એ ખબર છે કે અંદર આદિવાસી સમાજ એટલે કે અંબાજી થી ઉમરગામ સુધી પૂર્વ પટ્ટીમાં આદિવાસી સમાજના મળવા પાત્ર હક અધિકાર ઉપર તલાપ પહેરી છે ભાજપા એમના અધિકાર છીન ટ્રાઇબલ સબ પ્લાન ની કરોડ રૂપિયાની ઘટ ભાજપાના મરતિયાઓ ભાજપા સારના પદાધિકારીઓ ચાઉ કરી ગયા છે નકલી કચેરીના નામે ટ્રાઇબલોના અધિકારને મળવા પાત્ર એમના પરિવારના જીવનમાં બદલાવ માટેના પૈસા હતા એ પૈસા બારોબાર નકલી કચેરીના નામે રફુ ચક્કર થઈ ગયા છે આ કરોડો રૂપિયાની ગ્રાન્ટ એ દાહોદ હોય છોટા ઉદેપુરની બોડેલીની કચેરીના કોફાંડ હોય ડાંગના હોય નર્મદા જિલ્લાના હોય એ આપણી સામે નજર સામે પુરાવા સાથે છે તમને એવા ડોક્યુમેન્ટ દેખાડ્યો છું છોટા ઉદેપુર ની નગરપાલિકા ની અંદર એક કરોડ એક્યાસી લાખ નો નાણાની ગેરરીતિઓ નો પુરાવો જેની સામે નગરપાલિકાના નિયામક શ્રી એસપી ભગોડા આઈએસ પ્રાદેશિક કમિશનર નગરપાલિકા વડોદરા એની કોર્ટમાં એમને કીધું છે કે નગરપાલિકા છોટા ઉદેપુર નો એક કરોડ એક્યાસી લાખ નો નાણાની ગેરરીતિ અને અન્ય હેતુ માટે વપરાઈ ગયા છે નાણાં ખોટી રીતે અને એનો ઓર્ડર આપ્યો છે રિકવરી કરવા માટે અત્યારે કોર્ટમાં છે ઘટનાક્રમ આગળનો પણ આ ચુકાદો આપ્યો છે શું આ તો મજબૂરી નહોતી અગાઉના કોઈ પણ પ્રકારના સ્થાનિક કક્ષાના ગેરરીતિ ગોઠવણના કોઈ હોય છે કે નહીં હું કોઈને ઉપર આક્ષેપ નથી કરતો જો મજબૂત હતા કોંગ્રેસ પક્ષે તમને તમામ પ્રકારની પદ આપ્યું પ્રતિષ્ઠા આપી વારંવાર સાંસદ અને કેન્દ્રનું મંત્રી પદ આપ્યું અને આદિવાસી સમાજના આશીર્વાદ થી બન્યા ત્યારે ભાજપાના ખેલમાં તમે કેમ અટવાના ભટકાણા એનો જવાબ તમારી મજબૂતી છે કે મજબૂરી ભાજપાની મજબૂતી છે કે મજબૂરી એનો જવાબ ભાજપાની આપે કોંગ્રેસ પક્ષ તરીકે હું આપના માધ્યમથી સ્પષ્ટપણે કહેવા માંગુ છું કે કોંગ્રેસ પક્ષના કાર્યકરો નિષ્ઠાપૂર્વક કામ કરી